Ahmedabad જેવા મહાનગરમાં રોજ કોઈને કોઈ ખૂણે અકસ્માત થાય છે અને લોકો જીવ ગુમાવે છે, પરંતુ બેફામ વાહન ચલાવનારા ઝડપાતા નથી. કારણ તમને નહીં ખબર હોય, પણ આજે અમે જે કારણ સામે લાવ્યા છીએ ને એ સાંભળીને તમે પણ ચોંકી જશો અને કહેશો કે આવી રીતે કામ કરે છે આ નગરોળ તંત્ર. ત્યારે કેવી રીતે અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર નિષ્ફળ છે, આવો એ પણ આજે અમે આપને બતાવી દઈએ. અમદાવાદમાં તંત્રની આંખ બંધ, કરોડોનો ખર્ચ છતાં અંધારપટ, વાતો સુફિયાણી, કામમાં આળસ. CCTV તો લાગ્યા, પરંતુ માત્ર શોભા માટે. VTV news ક્યારેય પુરાવા વગરની વાત નથી કરતું. તમને દ્રશ્યોમાં અમદાવાદ શહેરના રસ્તાઓ પર લાગેલા આ આધુનિક CCTV camera જોવા મળી રહ્યા છે તે કોઈ કામના નથી, અને આવું અમે બિંદાસ્ત કહી શકીએ છીએ, કારણ કે આ સીસીટીવીમાંથી પોણા ભાગના CCTV બંધ છે. આ જ બાબત જાણવા વીટીવીએ પણ કેટલાક વિસ્તારમાં તપાસ કરી તો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા, જેમાં સ્ટેડિયમ 5 રસ્તા પર કેમેરા હતા પણ વાયરનું જોડાણ જ નહોતું. તો લોક આક્ષેપ મુજબ ઇન્કમટેક્સ, ઉસ્માનપુરા અને સીજી રોડ પર સ્વસ્તિક 4 રસ્તા પર કેમેરા બંધ હાલતમાં છે, જ્યાં કેટલાક કેમેરાના વાયર તૂટી ગયા છે તો કેટલાક કેમેરા નીચે કે ઉપર નમી ગયા છે, જે એ જ બતાવે છે કે શહેરમાં લાખોના ખર્ચે કેમેરા તો લગાવી દીધા, પણ ત્યાર પછી તેનું મેન્ટેનન્સ થવું જોઈએ તે થઈ રહ્યું નથી. અને જ્યારે આ મુદ્દે લોકોનો મત જાણવાનો પ્રયાસ કર્યો તો સાંભળો લોકોએ કેવી રીતે ભડાસ કાઢી.
અત્યાર સુધી તો આવું છે કે દરેક ચાર રસ્તા પર કેમેરા જે લાગેલા તો છે ખરા, પણ એમાં કોઈ ચાલુ નથી. કોઈના વાયર તૂટેલા છે, કોઈ લબડી ગયેલા છે, કોઈ ફૂટી ગયેલા, પણ એમાં કોઈ ચાલુ નથી. પણ કદાચ આવું અકસ્માત થાય તો હવે પેલા એક્સિડન્ટ વાળાને ગોતવો કેવી રીતે? હવે એ તો કરી જતો રહે, પણ પોલીસને બી ગોતવો મુશ્કેલ પડી જાય. એટલે કેમેરા તો બંધ જ છે. ના, અમુક કોક જ જગ્યા ચાલુ હશે, બાકી તો બધી જગ્યા તો બંધ જ છે. લગભગ તો બંધ છે બધા. કોઈના વાયર તૂટી ગયા, કોઈ કેમેરા લબડી ગયા છે, કોઈના ઠેકાણા નથી કેમેરાના, આ રીતે. બાકી કોઈ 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 જગ્યા હશે, બાકી તો બધી જગ્યા તો 80% બંધ જ છે.
આ આશ્રમ રોડ ઉપર હોય અને એક સીજી રોડ ઉપર બી છે, થોડુંક તકલીફ છે ત્યાં સીજી રોડ ઉપર અને સ્ટેડિયમ સર્કલ ઉપર બી છે, અને ઘણા બધા એવા સિગ્નલો છે કે હું નામ બધા નહીં લઈ શકતા.
કેમેરા ચાલુ હોય તો જે ટ્રાફિકના નિયમ છે એ ભંગ ના થાય, અને બંધ હોય તો એ તો જાહેર વાત છે કે ભંગ તો થાય જ.
મહત્વનું છે કે અમદાવાદમાં ટ્રાફિક વિભાગ દ્વારા અને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત ટ્રાફિક નિયમ પાલન અને મહિલા સુરક્ષાને લઈને મોનિટરિંગ માટે કેમેરા લગાવ્યા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ શહેરમાં 2800થી વધુ કેમેરા લગાવાયા હતા, જેમાંથી 1550 CCTV camera ચાલુ છે, જ્યારે 1200થી વધુ CCTV camera બંધ છે. આ સિવાય પણ અનેક કેમેરા છે જેની પણ દેખરેખનો અભાવ છે. જે બંધ કેમેરાને લઈને લોકો રોડ સેફટીની ઉજવણી વચ્ચે ટ્રાફિક નિયમ પાલન સામે નિયમ ઉલ્લંઘન કરી રહ્યા છે. તમને એ વાત પણ જાણીને નવાઈ લાગશે કે સીજી રોડ પર 9 કરોડના ખર્ચે લગાવવામાં આવેલા ચાઇનાના કેમેરા ક્યારેય ચાલુ જ ન થયા. 4 વર્ષથી બંધ હાલતમાં શોભાના ગાંઠિયા સમાન પડ્યા છે. તેવામાં પ્રજાના પૈસાનો ધુમાડો કરતું તંત્ર બંધ પડેલા CCTV ફરી શરૂ કરે તેવી માંગ ઉઠી છે.
અમુક જગ્યાએ ચાલુ જ રહ્યા છે, બાકી તો વધારે વધારે બંધ જ, મેક્સિમમ બંધ જ હોય છે.
તો શું થાય આનાથી?
એનાથી ટ્રાફિકના જે મેમો આવે એ તો ચલો સમજ્યા, પર એ સિવાય જેમ કે મૂવીમાં જોતા હોઈએ કે કઈ આ ક્રિમિનલ ક્યાંથી ક્યાં નીકળ્યો, એ વસ્તુ તમે કઈ રીતને ટ્રેક કરશો? એ ખાલી મૂવીમાં જ સારું લાગે છે, આમ રિયલ લાઈફમાં તો કઈ રીતે ચાલુ જ હોવા જોઈએ.
ફાયદો હોય છે એમાં એવું હોય છે કે જો એક્સિડન્ટ થયું, કોઈ સિગ્નલ તોડીને ગયું છે, તો તરત કેમેરામાં આવી જાય છે અને મેમો કપાય છે. હા, એ છે કે નુકસાન થાય છે, પણ નુકસાનનો એક ફાયદો બી છે.
કેમેરા ચાલુ છે ખરા?
કેમેરા ચાલુ થવા જોઈએ.
ચાલુ છે ખરા? તમે જોવો છો આમાં?
ના, અમુક અમુક જગ્યાએ બંધ બી હોય છે. મોટા મોટા સિગ્નલ ઉપર જ ખુલ્લા હોય છે, અમુક જગ્યાએ બંધ હોય છે.
સામેનો કેમેરો જો નમેલો છે, વાયર તૂટેલા છે.
હા, ઘણી જગ્યાએ તૂટેલા હોય છે.
લોકોની માંગ વ્યાજબી છે, કારણ કે અમદાવાદ શહેર વિકસતું શહેર છે. અહીં ટ્રાફિકની સમસ્યા પણ વધતી જઈ રહી છે અને ગુનાખોરી તેમજ અકસ્માતની ઘટનાઓમાં પણ વધારો થઈ રહ્યો છે. તેવામાં લોકોની સુરક્ષાના વાયદાઓ કરતું તંત્ર બંધ ત્રીજી આંખ ખોલશે નહીં તો પ્રજાની સુરક્ષા કેવી રીતે કરશે તે સૌથી મોટો સવાલ છે. તેવામાં આશા રાખીએ કે પ્રજાના કરોડો રૂપિયાનો ધુમાડો બંધ થાય અને નવા CCTV લગાવવાની વાતો કરતું તંત્ર જે બંધ હાલતમાં CCTV પડ્યા છે પહેલા તેને શરૂ કરે.
શહેરીજનોની સુખાકારી, સુરક્ષા અને નિયમ પાલનને લઈને શહેરમાં તંત્ર દ્વારા CCTV camera લગાવવામાં આવે છે, પરંતુ મેન્ટેનન્સના અભાવે આ જ કેમેરાઓમાંથી પોણા ભાગથી પણ ઉપરના કેમેરાઓ હાલ બંધ હાલતમાં છે, જે જ બતાવે છે કે ક્યાંક તંત્રની કામગીરીને લઈને ઉદાસીનતા જોવા મળી રહી છે, જેના કારણે પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે. જે મામલે હાલ અધિકારીઓ કેમેરા સમક્ષ બોલવાનું પણ ટાળી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહે છે કે આ અહેવાલ બાદ તંત્રની કામગીરીમાં કેટલો સુધાર આવે છે અને બંધ કેમેરા ક્યારે અને કેવી રીતે શરૂ થાય છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દર્શન રાવલ, VTV news, Ahmedabad.
પ્રજાની સુરક્ષા માટે કરોડો રૂપિયાનો ખર્ચ થાય તેમાં લોકોને પણ વિરોધ નથી હોતો, પરંતુ આ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યા પછી જે વસ્તુ લગાવવામાં આવી છે તે ઉપયોગ વિહોણી બની જાય, બંધ પડી રહે તો કરોડો રૂપિયાનો ખર્ચો કરવો વ્યર્થ છે. સીજી રોડ પર 9 કરોડના ખર્ચે સીસીટીવી 2020માં લગાવ્યા. પછી ભ્રષ્ટ અધિકારીઓને યાદ આવ્યું કે મોનિટરિંગ તો ચાઇનાની કંપની કરી શકશે અને તે એક્સેસ આપશે તો જ અમે સીસીટીવીનું મોનિટરિંગ કરી શકીશું. એટલું જ નહીં, Ahmedabad માં થતી હલચલ પણ ચાઇના જોઈ શકતું હતું, જેથી એ સીસીટીવી બંધ કરી દેવાયા. આવી રીતે તો અનેક વિસ્તારોમાં સીસીટીવી લાગ્યા પણ કોઈ કામના નથી. તથ્ય પટેલના કાંડ પછી એસજી હાઈવે પર સીસીટીવી લગાવાયા, પરંતુ એમાંથી પણ હાલ અડધા સીસીટીવી બંધ હાલતમાં છે. હવે તમે જ વિચારી લો કે Ahmedabad પોલીસ અને મહાનગરપાલિકા લોકોની સુરક્ષાને લઈને કેટલા એક્ટિવ છે અને કેટલા નહીં. સમય.